હૈદરાબાદમાં હાર્ટ ઓફ ગોલ્ડ ઇવેન્ટમાં મિસ વર્લ્ડ સ્પર્ધકોએ અનાથ બાળાઓને સશક્ત બનાવ્યા. હૈદરાબાદમાં યોજાયેલ હાર્ટ ઓફ ગોલ્ડ ચેરિટી ઇવેન્ટમાં મિસ વર્લ્ડ 2025 સ્પર્ધાની સ્પર્ધકોએ ભાગ લીધો, જે અનાથ બાળાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત કરવામાં આવ્યો હતો. આ ઇવેન્ટ દરમિયાન સ્પર્ધકોએ અનાથ બાળાઓ સાથે સમય વિતાવ્યો અને તેમને પ્રોત્સાહન આપ્યું અને વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો, જેના દ્વારા બાળાઓમાં આત્મવિશ્વાસ અને આશા જગાવવામાં આવી. વિશેષ રૂપે આ કાર્યક્રમ બ્યુટી વિથ અ પર્પઝ પહેલનો ભાગ હતો, જે મિસ વર્લ્ડ સંગઠન દ્વારા સામાજિક જવાબદારી અને માનવતાવાદી મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલ હેઠળ સ્પર્ધકોએ અનાથ બાળાઓ માટે શૈક્ષણિક અને સામાજિક સહાયતા પ્રદાન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર સ્પર્ધકોએ જણાવ્યું કે તેઓને આ અનોખા અનુભવથી ઘણું શીખવા મળ્યું અને તેઓ ભવિષ્યમાં પણ આવા માનવતાવાદી કાર્યોમાં સહભાગી બનવા ઈચ્છે છે. તેઓએ અનાથ બાળાઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપ્યું. Heart of Gold charity event હૈદરાબાદમાં મિસ વર્લ્ડ 2025 સ્પર્ધાની પૂર્વ સંધ્યાએ યોજાયું હતું, જે 31 મે 2025ના રોજ હિટેક્સ એક્ઝિબિશન સેન્ટરમાં યોજાનાર છે. આ ઇવેન્ટ દ્વારા મિસ વર્લ્ડ સ્પર્ધકોએ માત્ર સૌંદર્ય ડેગિલ પરંતુ સામાજિક જવાબદારી અને માનવતાવાદી મૂલ્યોને પણ મહત્વ આપવાનું દર્શાવ્યું.